Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના મોરીલા ગામે પંચાવન મુસાફરો દ્વારકાનો પ્રવાસ કરી પરત ફરતા મહાપ્રસાદનું આયોજન કરાયું. આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર એટલે ભગવાન શિવનો દિવસ. આવા પવિત્ર દિવસે થરાદ તાલુકાના મોરીલા ગામના પચાસથી પંચાવન મુસાફરો દ્વારકાનો પ્રવાસ કરી પરત ફરતા મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. તેમજ શાળાના બસોથી બસો પચાસ બાળકોને પણ તિથિ ભોજન આપવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોમાંથી ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં પધાર્યા હતા અને મોરીલા નીલકંઠ મહાદેવના દર્શન કરીને મહાપ્રસાદ લીધો હતો. તેમજ સમગ્ર ગ્રામજનોએ બધા મુસાફરોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ધન્યતા અનુભવી હતી. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ, બનાસકાંઠા.
શું નામ તમારું સાહેબ?
દેવાભાઈ ઓખા બેરબાદ.
મોરીલાના?
આ મોરીલા.
આજના કાર્યક્રમ લક્ષી શું કહેશો આપ?
આજે શ્રાવણનો પવિત્ર દિવસ અને ભાગ્યમાં ભાગ્યમાં પ્રથમ સોમવારના દિવસે શ્રાવણ માસ, શ્રાવણ માસનો પહેલો સોમવાર છે. એ દિવસે અમારા ગામના ગ્રામજનો દ્વારકા ગયેલ હતા. એ નિમિત્તે અત્યારે આખા ગામનો જમણવાર રાખેલ છે અને શંકરના મંદિરે હવન પૂજા અને જમણવારનો પ્રોગ્રામ રાખેલો છે.
સમગ્ર ગ્રામજનો સાથે મળીને?
આ સમગ્ર ગ્રામજનો સાથે મળીને જે પ્રવાસી ગયા હતા પચાસ પંચાવન જણા, એમ એમને પણ બધા સાથે મળીને આ ગામનો પ્રોગ્રામ રાખેલ છે.
જમણવાર સાથે?
જમણવાર સાથે.
ઓકે.
જમણવાર મહાપ્રસાદ સાથે.
Okay, thank you.